નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં ફરી ડ્રગ્સ સાથે આરોપીઓની ધરપકડ. સુરતમાં ફરી એકવાર ડ્રગ્સની હેરાફેરીમાં સંડોવાયેલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહીમાં મહિલાઓનો પણ સમાવેશ થયો છે. પોલીસે મંગળવારના રોજ ડ્રગ્સ સાથે ચાર આરોપીઓને પકડી કાઢ્યા છે, જેમણે છેલ્લા કેટલાક સમયથી શહેરમાં ડ્રગ્સની હેરાફેરી ચાલુ કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 5 લાખથી વધુની કિંમતના એમડી ડ્રગ્સ અને અન્ય નશીલા પદાર્થો કબજે કર્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 5 લાખથી વધુ કિંમતના એમડી ડ્રગ્સ અને અન્ય નશીલા પદાર્થો કબજે કર્યા છે. પકડાઈ ગયેલા આરોપીઓમાં જીતેન્દ્ર ઉર્ફે જીતુ પ્રતાપ રાવલ, ગુલામ રસુલ મોહમ્મદ અયુબ શેખ, ઉમર યુસુફ શેખ અને અકીલા સમીર મલેકનો સમાવેશ થાય છે. આ આરોપીઓ પર ડ્રગ્સની હેરાફેરીમાં મહિલાઓનો ઉપયોગ કરવાની આરોપ છે. પોલીસે એક અહેવાલ આપતા જણાવ્યું છે કે આ પ્રકરણની વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે અને વધુ આરોપીઓની ધરપકડની સંભાવના પણ છે. આ ગતિવિધિથી સુરતના નાગરિકો વચ્ચે ચિંતાનો માહોલ બન્યો છે અને પોલીસ દ્વારા ડ્રગ્સની હેરાફેરીની આ અટકાવણને ખૂબ જ ગંભીરતા સાથે લેવામાં આવી રહી છે. આવા અપરાધો સામે પકડ અને કાયદેસરની કાર્યવાહી જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવી પ્રવૃત્તિઓની રોકથામ કરી શકાય. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.